મધ્યાહન ભોજન યોજનાના તેતાલીસ લાખ બાળક માટે માઠા સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારે બાળકોને ઉપલબ્ધ કરાવાતો નાસ્તો બંધ કરવાનો નિર્ણય કર્યો છે. બાળકોને અગાઉ બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો. નવા પરિપત્ર મુજબ તેમને હવે માત્ર બપોરનું ભોજન જ આપવામાં આવશે. વર્ષ બે હજાર સત્તરના પરિપત્ર મુજબ તેમને અઠવાડિક નાસ્તો તથા ભોજન આપવા મેનુ નક્કી કરાયું હતું. નવા પરિપત્રમાં માત્ર બપોરનું ભોજન આપવાનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એક વખત ગુજરાત આવવાના છે. સત્તરમી સપ્ટેમ્બરે તેમનો જન્મદિવસ છે. તેઓ ગુજરાતના કાર્યક્રમમાં હાજર રહેવાના છે, જેમાં ગાંધીનગર ખાતે યોજાનારી ગ્રીન એનર્જી સમિટ માટે તેઓ ભાગ લેશે. સત્તરમી સપ્ટેમ્બરે સમિટમાં ભાગ લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન કરી શકે છે. આ માટે કેટલીક તૈયારીઓ શરૂ કરવામાં આવી હોવાની વિગતો સૂત્રો પાસેથી જાણવા મળી છે. પ્રધાનમંત્રીના સત્તાવાર કાર્યક્રમમાં બીજા પણ કાર્યક્રમ સામેલ હોવાની વિગત જાણવા મળી રહી છે. વડોદરા શહેરમાં પૂર્ણ સ્થિતિ વચ્ચે છેલ્લા ત્રણ દિવસમાં વન વિભાગ અને વિવિધ એનજીઓ એ મળીને એકવીસ જેટલા મગરનું રેસ્ક્યુ કર્યું છે. આજે ત્રીસ ઓગસ્ટ સવારે ખાસવાડી સ્મશાન ખાતે ઘસી આવેલા દસ ફૂટના મગરનું પણ વિભાગની ટીમે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ સાથે મળીને રેસ્ક્યુ કર્યું હતું. પૂરની સ્થિતિમાં મગરો હવે સોસાયટીઓ અને રહેણાંક વિસ્તારમાં આવી રહ્યા છે, જેને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ હતી, ત્યારે વન વિભાગની ટીમ સતત કાર્યરત રહી હતી અને મગર અને સાપ સહિતના બંને જીવોના રેસ્ક્યુ કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે ભારતની સુપ્રીમ કોર્ટની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂરા થવાના અવસરે ટિકિટ અને સિક્કાનું અનાવરણ કરવાની સાથે કહ્યું કે સુપ્રીમ કોર્ટના પંચોતેર વર્ષ પૂરા કરવા તે કોઈ એક સંસ્થાની સફર નથી, પણ આ યાત્રા છે ભારતના બંધારણ અને તેના બંધારણીય મૂલ્યોની. ભારત લોકોએ ક્યારે સુપ્રીમ કોર્ટ, આપણી ન્યાયપાલિકામાં વિશ્વાસ નથી ગુમાવ્યો, એટલા માટે સુપ્રીમ કોર્ટના આ પંચોતેર વર્ષ મધર ઓફ ડેમોક્રેસી ભારતના ગૌરવને આગળ વધારે છે. દેશ બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ મનાવી રહ્યું છે, એટલા માટે આ અવસરમાં પણ ગૌરવ અને પ્રેરણા પણ છે. પીએમ મોદીએ આગળ કહ્યું કે સુપ્રીમ કોર્ટે ઇમરજન્સીના કાળા દિવસોમાં મૌલિક અધિકારો અને રાષ્ટ્રીય હિત સંબંધિત મુદ્દાઓ અંગે રાષ્ટ્રીય એકતા જાળવી રાખી હતી. આઝાદીના અમૃતકાળમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનું એક જ સપનું છે, વિકસિત ભારત, નવું ભારત. નવું ભારત એટલે કે વિચાર અને સંકલ્પથી એક આધુનિક ભારત. આપણી ન્યાયપાલિકા આ વિઝનનો એક મજબૂત સ્તંભ છે. કેદારનાથ અને ગૌચર વચ્ચે ભીમબલી નજીક શનિવારે સવારે આઠ વાગ્યાની આસપાસ એક હેલિકોપ્ટર નીચે પડ્યું હતું. મળતી માહિતી મુજબ કેદારનાથ ધામમાં એક કિસ્ટલ હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ હતી, તેથી એમઆઈ સત્તર હેલિકોપ્ટર દ્વારા લિફ્ટ કરવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન ભારે પવન અને હેલિકોપ્ટરના વજનને કારણે સંતુલન ખોરવાયું હતું, જેના કારણે પાયલટે એને ઘાટીમાં છોડી દીધું હતું. જો કે હેલિકોપ્ટર કોઈ રહેણાંક વિસ્તારમાં પડ્યું ન હતું, નહીં તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જો કે એસડીઆરએફના જવાનોએ ઘટનાસ્થળે હેલિકોપ્ટરના કાટમાળની શોધખોળ કરી હતી.
રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે કેટલીક નદીઓના જળસ્તર વધવાથી પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તારીખ ત્રણ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બરમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે રાજ્ય પરથી પસાર થયેલું અસના વાવાઝોડું હવે ધીરે ધીરે કરાચીના માર્ગે થઈને ઓમાન તરફ જવાની શક્યતા રહેશે, જેથી ગુજરાતમાં રાહત થતી જોવા મળશે. પરંતુ ઉલ્લેખનીય છે કે બીજી એક બંગાળાની ખાડીમાંથી જોરદાર સિસ્ટમ આવી રહી છે, જે દેશ સહિત ગુજરાતના ભાગોમાં તારીખ ત્રણ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આંધ્રપ્રદેશના કૃષ્ણામાં એક એન્જિનિયરિંગ કોલેજમાં ગર્લ્સ હોસ્ટેલના બાથરૂમમાં છુપાયેલ કેમેરા મળી આવ્યા બાદ ભારે વિરોધ ફાટી નીકળ્યો છે. જિલ્લાની એસઆર ગુડલાવલેરુ એન્જિનિયરિંગ કોલેજની વિદ્યાર્થીનીઓએ શુક્રવારે ખાણ મંત્રી કે રવિન્દ્રને ફરિયાદ કરી હતી કે મેનેજમેન્ટે આ મુદ્દાને છુપાવવાનો પ્રયાસ કર્યો હતો અને આ મામલે ફરિયાદ નોંધાવનાર વિદ્યાર્થીનીઓને ધમકાવવાની હદ સુધી પહોંચી હતી. આંધ્રપ્રદેશ પોલીસે આરોપી વિજયની ઓળખ કરી છે, જે તે જ કોલેજનો વિદ્યાર્થી હતો અને તેને કસ્ટડીમાં લીધો હતો. તેનું લેપટોપ જપ્ત કરવામાં આવ્યું હતું અને લગભગ ત્રણસો અશ્લીલ વિડીયો મળી આવ્યા હતા. પોલીસને શંકા છે કે તેણે આ વિડીયો અન્ય વિદ્યાર્થીઓને વેચ્યા છે.